હાલ પગ નીચે ઓશીકું રાખીને સૂતા લોકો માટે ખૂબ જ દુઃખદ ખબર સામે આવી રહ્યા છે. આજના વ્યસ્ત જીવનમાં મોટા ભાગના લોકો કમરના દુખાવા, થાક કે કરોડરજ્જુની સમસ્યાઓથી પીડાય છે. ઘણી વખત આપણે મોંઘી દવાઓ કે ઉપચાર લગીએ છીએ, પરંતુ આપણી ઊંઘની આદતો પર ધ્યાન આપતા નથી. પગ નીચે ઓશીકું રાખીને સુવા જેવી નાની આદત તમારી કરોડરજ્જુને વધુ સારો ટેકો આપી શકે છે. સવારે તમને તાજગી અનુભવવામાં મદદ કરી શકે છે અને આ આદત નજીવી લાગે છે, પરંતુ તેમના ફાયદા કેટલાક બધા છે. અને જ્યારે આપણે સીધા પીઠ પર સૂઈએ છીએ અને ઘૂંટણ નીચે ઓશીકું રાખીએ છીએ, ત્યારે કરોડરજ્જુને તેના કુદરતી આકારમાં ટેકો મળે છે. સામાન્ય રીતે ટેકો વિના સૂવાથી કમરના નીચેના ભાગમાંથી તણાવ થાય છે, પરંતુ ઓશીકું દ્વારા આપવામાં આવતી થોડી ઊંચાઈ કરોડરજ્જુને સંતુલિત રાખે છે અને કમર પર દબાણ ઘટાડે છે. અને આ માત્ર કરોડરજ્જુના સ્વાસ્થ્યમાં સુધારો કરતું નથી, પણ કમરના દુખાવાની શક્યતા પણ ઘટાડે છે. ઓર્થોપેડિક ડોક્ટર અખિલેશ યાદવ જણાવ્યું કે પગ નીચે, ખાસ કરીને ઘૂંટણ નીચે ઓશીકું રાખીને સૂવું ફાયદાકારક છે. જ્યારે તમને પગ થોડા ઊંચા રાખો છો ત્યારે શરીરમાંથી રક્ત પરિભ્રમણ સુધરે છે અને ખાસ કરીને દિવસભર ઊભા રહેવાથી કે ચાલવાથી પગમાં સોજા કે ભારેપણું ધીમે ધીમે ઓછું થવા લાગે છે. અને આ પદ્ધતિ વેરિકોઝ નસો, પગમાં થાક અને પગમાં બળતરા જેવી સમસ્યાઓ માટે પણ ફાયદાકારક છે. યોગ્ય રક્ત પ્રવાહને કારણે શરીરને પણ રાહત મળે છે અને હૃદય પર પડતું દબાણ થતું નથી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.